હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવો વેજ મસાલા પુલાવ અને સ્પેશિયલ મસાલાવાળી ગુજરાતી ખાટી મીઠી કઢી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. શાકભાજીથી ભરપૂર પુલાવ પ્રેશર કુકરમાં બનાવશું એટલે ઝટપટ બની જશે અને કઢીનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીને બનાવશું એટલે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પુલાવ માટે એક વાસણમાં એક પ્લસ બીજા પા એમ ટોટલ સવા કપ ફુલાવના બાસમતી ચોખા લઉં છું. એને ત્રણથી ચાર વાર પાણી વડે સારી રીતે ધોઈ લઈએ. ચોખા સારી રીતે ધોઈને એમાંનું બધું જ પાણી નિતારી લીધું. હવે આમાં પાણી નથી ઉમેરવાનું, આમને આમ સાઈડમાં રાખું છું. પુલાવમાં નાખવા માટે કેટલાક શાક પહેલેથી જ કાપીને તૈયાર કરી લીધા. એમાં બે મીડિયમ સાઇઝના કાંદાની છાલ ઉતારીને પાણી વડે ધોઈ લીધા બાદ આવા પાતળી સ્લાઇસમાં કાપી લીધા. અડધો કપ નાની ચોરસ ટુકડીમાં કાપેલા બટાકા, એ જ પ્રમાણે અડધો કપ નાની ચોરસ ટુકડીમાં કાપેલું લીલું કેપ્સિકમ લીધું અને એ જ પ્રમાણે આશરે પોણો કપ જેટલું ચોરસ ટુકડીમાં કાપેલું ગાજર લીધું. પાવ કપ જેટલી કાપેલી ફણસી, પાવ કપ ફ્રેશ વટાણા અને બે મીડિયમ સાઇઝના ટામેટાં ઝીણા કાપી લીધા. પુલાવમાં નાખવા માટે કેટલાક આખા મસાલા લીધા. એમાં બે ટુકડા તજ, એક ચકરી ફૂલ, ચાર લવિંગ, એક મોટી એલચી, બે નંગ નાની ગ્રીન એલચી અને એક તમાલપત્ર લીધું. એના બે ટુકડા કરી લઈએ. આગળના સ્ટેપમાં પુલાવ બનાવવા માટે એક પ્રેશર કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ અને એક ટેબલ સ્પૂન દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં એક ટીસ્પૂન આખું જીરું અને બાકીના આખા મસાલા લીધા હતા એ ઉમેરીને મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ માટે મસાલા સાંતળી લીધા. હવે એમાં સ્લાઇસમાં કાપેલા કાંદા ઉમેરીને મિક્સ કરી લઈએ. કાંદામાં થોડી થોડી વારે હલાવતા રહીને સાંતળી લઈએ. થોડીવાર માટે કાંદા સાંતળી લીધા એટલે એમાં હલકો ગુલાબી કલર આવી ગયો, માટે આ ટાઈમ પર આમાં કાપેલા બટાકા ઉમેરીને મિક્સ કરી લઈએ. બાકીના શાક હમણાં આમાં નથી ઉમેરવાના, ફક્ત બટાકા ઉમેરું છું, કારણ કે કાંદાની સાથે બટાકાની ટુકડી પણ સારી રીતે સાંતળી લઈએ. કાંદા અને બટાકા આશરે પાંચ મિનિટ માટે સાંતળી લીધા એટલે એમાં ગોલ્ડન કલર આવી ગયો. હવે આ ટાઈમ પર આમાં ઝીણા કાપેલા ટામેટાં, વટાણા અને બાકીના શાક ઉમેરું છું. આ દરેક શાક આમાં મિક્સ કરીને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા. હવે આમાં વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન ફૂલ ભરીને લાલ મરચું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન વાટેલા આદુ મરચાંવાળો લીલો મસાલો, અડધી ટીસ્પૂન વાટેલું સૂકું લસણ અને એક ટીસ્પૂન ફૂલ ભરીને ગરમ મસાલો ઉમેરું છું. સ્વાદ પ્રમાણે આમાં બે ટીસ્પૂન મીઠું ઉમેરીને શાક સાથે મસાલા સારી રીતે મિક્સ કરી લઈએ. આ દરેક શાક અને મસાલા થોડીવાર માટે સાંતળી લીધા એટલે એમાંથી તેલ છૂટું પડી ગયું. હવે આ ટાઈમ પર સાતથી આઠ ફુદીનાના પાન ઝીણા કાપી લીધા હતા એ આમાં ઉમેરું છું. સાથે બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર અને ત્રણ ટેબલસ્પૂન જેટલું ઘરનું જમાવેલું મોરું દહીં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ પછી આમાં ધોઈને રાખેલા ચોખા ઉમેરીને હલકે હાથે મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ માટે ચોખા સાંતળી લીધા. હવે આમાં બે પ્લસ અડધો એમ ટોટલ અઢી કપ પાણી ઉમેરું છું. મેં અહીં જેટલા ચોખા લીધા એનાથી ડબલ પાણી ઉમેર્યું. તમે કઈ વેરાયટીના ચોખા લીધા અને એમાં કેટલું પાણી જોઈશે એ ધ્યાનમાં રાખીને ઉમેરવું. આમાં પાણી સારી રીતે મિક્સ કરી લીધું. તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઉં છું. સ્વાદ પ્રમાણે આમાં મીઠું ઓછું લાગે છે માટે અડધી ટીસ્પૂન જેટલું ઉમેરું છું. થોડીવાર પછી કુકરમાં પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું. છેલ્લે ફરી આમાં એક ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈએ અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરું છું. કુકરમાં બેથી ત્રણ વિસલ આવી જાય ત્યાર પછી ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. પુલાવ પ્રેશર કૂક થાય છે ત્યાં સુધીમાં કઢી બનાવી લઈએ. એના માટે એક હાંડીમાં બે ટેબલસ્પૂન બેસન ચાળી લીધું. એમાં અડધો કપ ઘરનું જમાવેલું મોડું દહીં ઉમેરીને બેસન સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે દહીંમાં બેસન મિક્સ કરી લીધું. હવે એમાં એક કપ ભરીને સાધારણ ખાટી છાશ ઉમેરું છું. સાથે એક કપ ભરીને પાણી ઉમેરું છું. આમાં ચમચા વડે હલાવીને કઢીની કન્સિસ્ટન્સી આ ટાઈમ પર ચેક કરી લઉં છું, એટલે જરૂર હોય તો પાણી ઉમેરી શકાય. કઢીનો મસાલો વાટવા માટે લસણના આગળના ભાગની છ કળી, ત્રણ નંગ તીખા લીલા મરચાં, બે નાની ટુકડી આંબા હળદર. માર્કેટમાં આવી લીલી હળદર અને આંબા હળદર બંને મળે, એમાંથી મેં અહીં આંબા હળદર લીધી. સાથે એક નાનો ટુકડો આદું લીધું. આ બધું નાની ટુકડીમાં કાપીને ખાંડણીમાં વાટી લઈશું. વાટેલો બધો જ મસાલો કઢીમાં ઉમેરી દઉં છું. ત્યાર પછી ખાંડણીમાં પાંચ કપ જેટલું પાણી લઈને હલાવી લીધું, એ કઢીમાં ઉમેરું છું. સ્વાદ પ્રમાણે આમાં એક ટીસ્પૂન મીઠું ઉમેરું છું. મસાલો વાટ્યો ત્યારે પણ એમાં અડધી ટીસ્પૂન મીઠું નાખ્યું હતું. જરૂર હશે તો પછી કઢી ટેસ્ટ કરીને ઉમેરી દઈશું. હવે આ કઢીવાળું વાસણ સ્ટવ ઉપર ચઢાવીને ગેસ ફ્લેમ ઓન કરી દઉં છું. કઢીનો વઘાર તૈયાર કરવા માટે ત્રણ લવિંગ, બે ટુકડા તજ, બે નંગ સૂકા લાલ વઘારના મરચાં, થોડા ફ્રેશ કઢી લીમડાના પાન, પાંચ ટીસ્પૂન જેટલા મેથીના દાણા, એક ટીસ્પૂન આખું જીરું અને અડધી ટીસ્પૂન રાઈ. બીજી તરફ કઢીવાળું વાસણ સ્ટવ ઉપર ચઢાવ્યું, એમાં કન્ટિન્યુ ચમચો ફેરવતા રહીએ એટલે કઢી ફાટી ન જાય. ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખું છું એટલે કઢી જલ્દી ગરમ થઈને ઉકળવા લાગે. સાથે આ ટાઈમ પર કઢી એકવાર ટેસ્ટ કરી લઉં છું. આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું છે માટે પાંચ ટીસ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરી લઈએ. આંબા હળદર હમણાં શિયાળાની મોસમમાં જ મળે અને એને લઈને બનાવેલી કઢી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. ટેસ્ટને બેલેન્સ કરવા કઢીમાં એક ટેબલસ્પૂન ખાંડ ઉમેરું છું. તમારે ખાંડના બદલે ગોળ લેવો હોય તો લઈ શકાય. હવે થોડીવાર પછી કઢી ગરમ થઈને ઉકળવા લાગી માટે ગેસ ફ્લેમ લો તરફ રાખીને આ વાસણ સ્ટવ ઉપરથી નીચે ઉતારી લઉં છું. અને અહીં કઢીનો વઘાર તૈયાર કરવા માટે એક તડકા પેન ચડાવું છું. તડકા પેનમાં બે ટીસ્પૂન જેટલું દેશી ઘી લીધું અને ઘી પીગળીને ગરમ થાય ત્યાર પછી એમાં રાઈ ઉમેરી દઉં છું. રાઈ ચટકીને તડકા પેનમાંથી બહાર ન ઉડે એ માટે એની ઉપર ઢાંકણ લગાવી દઉં છું. રાઈ ચટકી ગઈ તો હવે તડકા પેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં આખું જીરું, મેથી, કઢી લીમડાના પાન અને બાકીની વઘાર માટે સામગ્રી લીધી હતી એ ઉમેરી દઉં છું. વઘાર તૈયાર છે તો એને કઢીમાં ઉમેરી દઉં છું. કઢીવાળું વાસણ ફરી સ્ટવ ઉપર ચઢાવ્યું. એમાં એક ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરું છું. હવે આ બધું કઢીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસ ફ્લેમ ફરી ઓન કરીને કઢીમાં એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકાળી લઉં છું. એટલે વઘારમાં જે આખા મસાલા લીધા હતા એનો ફ્લેવર કઢીમાં સારી રીતે આવી જાય. થોડીવાર પછી કઢી ઉકળવા લાગી માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી એમાં એક ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરી દઉં છું. પુલાવ સાથે ખાવા માટે ગુજરાતી ખાટી મીઠી કઢી તૈયાર છે. બીજી તરફ પુલાવ પ્રેશર કૂક થઈ ગયો અને કુકર પણ ઠંડુ થઈ ગયું માટે એનું ઢાંકણ ખોલું છું. વાવ, સુપર! એકદમ મસ્ત કલરફુલ શાકભાજીવાળો વેજ પુલાવ તૈયાર છે. આમાં હલકે હાથે તવેટો ફેરવી લઉં છું. કુકરના તળિયામાં પાણી બિલકુલ નથી. જેટલું પાણી ઉમેર્યું હતું એના વડે રાઈસ સારી રીતે કૂક થઈ ગયા. હવે પુલાવમાં એક ટેબલસ્પૂન જેટલું ઝીણું કાપેલું લીલું લસણ ઉમેરું છું. ત્યાર પછી ગરમા ગરમ પુલાવ સર્વ કરું છું. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવો સુપર ટેસ્ટી વેજ મસાલા પુલાવ તૈયાર છે. પુલાવ પ્રેશર કુકરમાં બનાવ્યો તેમ છતાં એમાં રાઈસ બિલકુલ છૂટા અને ખીલેલા દેખાય છે.
ફુલાવમાં ઉપરથી ઝીણું કાપેલું લીલું લસણ નાખીને સાઈડમાં કાંદાની રિંગ મૂકું છું. ગરમા ગરમ ફુલાવમાં ઉપરથી દેશી ઘી નાખું છું. ફુલાવ સાથે ખાવા માટે એકદમ ટેસ્ટી ગુજરાતી ખાટી મીઠી કઢી અને સાથે શેકેલો પાપડ. બપોરના કે સાંજના ટાઈમ પર ખાવા માટે બસ આટલું જ હોય તો બીજી કોઈ આઈટમની જરૂર ન પડે. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવો આ ફુલાવ અને કઢી એટલા ટેસ્ટી બન્યા કે ખાઈને પેટ ભરાઈ ગયું પણ મન ન ભરાયું. એકવાર આ રીતે તમે વેજ મસાલા ફુલાવ અને કઢી બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે ઓછી મહેનતે ઝટપટ બનાવી શકાય એવી આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપી કયા શહેરમાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.